ખેડૂત મિત્રો, આપણે શેરડીના પીલા એટલે કે છોડ રોપ્યા હોય છે, તો એ છોડની અંદર બધા છોડ એક સમાન નથી રોપાતા, કારણ કે મજૂરો કોઈ છોડ ઉપર રોપી દે છે, એટલે કે શેરડીની આંખનું જે પેરિયો હોય છે, જે પીલો હોય છે, જેમાંથી બન્યો, એ ઉપરની બાજુ દેખાતું હોય છે, તો એને ઢકાવી દેવું જોઈએ. જો આપણે એને નહીં ઢકાવીશું અને એ ઉપરની બાજુ રહી જશે, તો એની અંદર ફૂગ અને જીવાત ઝડપથી લાગી જાય છે, તો એ જે પણ શેરડીનો પીલો છે, છોડ છે, એ મરી શકે છે. માટે એને ઉપરથી માટીએ કરી ઢકાવી દેવું જોઈએ. આપણા ખેતરની અંદર બધા પીલા એવી રીતે ખુલ્લા નહીં હશે, થોડા પીલા ખુલ્લા હોય છે, તો એને ઢકાવી દેવું જોઈએ અને ત્યારબાદ પાણી મુકાવી દેવું જોઈએ. કારણ કે ઘણા ખેડૂત મિત્રોને એવું છે કે વરસાદના ઝાપટા પડ્યા છે તો શેરડીના પીલા છોડ આપણે રોપ્યા છે તો પાણીની કોઈ જરૂરત નથી. એવું નથી, જમીનમાં ભેજ છે, પણ પાણી એકવાર મૂકવું જ જોઈએ. પાણી ભરી નથી દેવાનું, ફક્ત રવડાવવાનું છે. આપણે ઉભારની અંદરથી પાણી ચાલુ કરીએ છીએ તો એના છેડા સુધી પાણી પહોંચે એટલે પાણી બંધ કરી દેવું જોઈએ. એકવાર પાણી આપણે આપીશું તો શેરડીની અંદર બરાબર માટી ચીટકી જશે, જેથી ઉગાવો ઝડપથી આવે છે, એને રોગ લાગી જાય છે. એટલે જે પણ ખુલ્લી શેરડી હોય છે એને ઢકાવી દેવી જોઈએ. આવી જ વધારે માહિતી માટે આપ અમારા ગ્રુપમાં જોડાવવા માંગતા હોવ તો સ્ક્રીન પર જે નંબર બતાવવામાં આવે છે એના પર આપ અમને હાય લખી અને મેસેજ કરી શકો છો. ધન્યવાદ.